નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે એક વ્લોગ વિડીયો તરીકે બનાવવાનો છે ચેલેન્જ વિડીયો, એ તમે જોતા રહેજો. અને આ વિડીયો બહુ મસ્ત આવવાનો છે, એટલે અહીંયા અત્યારે હવે તૈયારી કરી છે, ત્યાં સુધી તમે વિડીયોને લાઇક કરી દો અને હવે મિસ્ટર સજ્જુ બ્લોગને સબસ્ક્રાઈબ કરી દો. ચેલેન્જ હવે તમને સમજાવી દઉં. તમે જોઈ શકો છો, એક આપણે પક્ષીઓના લાભ લખ્યા છે, એક કાગડો, કાબર, પોપટ અને આ છે કોયલ. એટલે તમે આ ચિઠ્ઠી હવે આમાં અમે વાળીને મેલી દઈશું અને પછી એરિયો ચૂઝ કરશે ત્યારે ભાઈ એકાદી ચિઠ્ઠી એરિયો લેશે, બરાબર? એ ચિઠ્ઠી લેશે અને એમાં જેનું નામ આવ્યું એનો અવાજ એટલે કાઢવો પડશે, બરાબર? અમે ચિઠ્ઠી વાળીને મિલીએ ત્યાં સુધી તમે આ વિડીયો જોતા રહેજો. ચાર ચિઠ્ઠી આમાં મિલી દઈશું અને આને આવી રીતે આપણે બંધ કરીને હલાવી દઈશું. સજુ હલાવી દે. આવી રીતે આપણે કમ્પલસરી આવી રીતે કરી નાખવાનું. પછી હવે ચેલેન્જ આપણે સ્ટાર્ટ કરીએ.
તો મિત્રો, આપણે ચિઠ્ઠીઓ હલાવી દીધી છે. હવે હું ને સમીર ચૂઝ કરશું બે બે. ઓ જેના જે ચિઠ્ઠી નીકળશે એનો અવાજ સાથે એક્શન કરશે. તો મિત્રો, આપણે ચેલેન્જ ચાલુ કરીએ. તો હજી તમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારી મિસ્ટર સજ્જુ વ્લોગને સબસ્ક્રાઇબ કરો. હવે આપણે બે ચિઠ્ઠી લઈ લઈએ. પહેલો વારો મારો છે. તો મિત્રો, આપણે બે ચિઠ્ઠી લઈ લીધી છે. પહેલામાં નીકળ્યું છે કાગડો, બીજામાં નીકળ્યું છે કોયલ. હવે આપણે સમીરના હંગાત આપણે ચિઠ્ઠી લેવા દઈએ.
મિત્રો, આપણે બે ચિઠ્ઠી લઈ લીધી છે. હવે જોઈએ આપણા આઈસી કાબર. હવે બીજી ચિઠ્ઠી જોઈએ તો કાબર ને પોપટની અવાજ આપણે કાઢવાની છે. જોઈ શકો છો. હવે આપણે જોઈએ અને બોલવાનો અવાજ કાઢવાનો છે. જોઈ શકો છો, કોયલનો, પછી અવાજ કાઢવાનો છે કાગડાનો. એટલે આ વિડીયો તમે જોતા રહેજો. હવે આપણે કોયલનો પહેલા અવાજ શરૂ કાઢશે.
મિત્રો, હવે આપણો કાગડાનો કાઢવાનો છે અવાજ. તો મિત્રો, આ ચેલેન્જ કોમેડી વાળું છે. હવે સમીરની વારી આવી ગઈ છે.
કાબરનું આપણે બોલવાનું આવે છે, એટલે હવે આપણે કોશિશ, કાબરનું તો બોલી જાય પણ પોપટનું આપણને કોઈ આવડતું નહીં, એટલે પોપટ પર ડખા થવાલા આપણે. હવે પેલા કાબરનું આવશે, બરાબર? કા કા કી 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 કી.
તો મિત્રો, કાબરનું બી ગલત દેખાય છે. કાબર તો કી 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 એવું કરે છે મિત્રો.
એટલે મિત્રો, આપણે તો કોઈ આવડતું નહીં, એટલે હવે એટલે ઇનામ આલવું પડશે 200 રૂપિયા.
તો મિત્રો, આપણે ઇનામ લઈ લઈએ. લાવો. ઇનામ.
મિત્રો, જોઈ શકો છો, 500 નહીં હાલવાના આપણે, બે 200 લઈ આલવી પડશે. જોઈ લો, બે બસો.
તો મિત્રો, આપણા પાસે ઇનામ આવી ગયું છે. આપણે જીતી ગયા છીએ. હવે આપણે ચેલેન્જ બંધ કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી મિસ્ટર સજ્જુ વ્લોગને સબસ્ક્રાઇબ કરજો.